તો રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? કેમ
રામ રામ ને જય માતાજી બધાને.
કેમ મજામાં?
મજામાં જ હોય ને સવારના પોરમાં.
શેરા આજ તો થેપલા બનાવવાના કામો.
હા, આજ થેપલા બનાવશે પાછા.
આજ તમને રસોઈ બનાવવાની બધી, બરાબર?
આજ છઠ છે ને એટલે બધું બનાવવાનું હોય, પછી હાય તમે ને તેર નો કાંઈ બનાવવાનું.
આજે રાંધણ છે, કાલે હતી નાગપાંચમ, કાલ હાઈતમ, કાલ મોહનને રજા છે, રવિવારે છે અને લગભગ સોમવારે આઈટમ, એટલે સોમવારે રજા છે, બે દિન રજા છે. કામ
ઈ ખબર ઈ તો.
સોમવારે તો આઈટમ છે એટલે ફરજિયાત રજા હોય, જાહેર રજા, બરાબર? સરકારી હોય કે પ્રાઇવેટ, તેથી તો રજા જ હોય. અને કાલ રવિવારે એટલે રવિવારની રજા જ હોય, એવું છે. આ બધું એવું બધું હાલે છે. હું સાઈઝ ભરી,
તે સાસ નાખી.
સાઈઝ ને પાણી
ઘાટી હે.
મારે કોઈ પારવી ભાવે કા, મારે એવું જ થાય, પાણી નાખવું પડે ને મજા ને
એમ નાય બહુ ઘાટી હે, ખાટી ને બે.
એટલે નાખવું પડે ને.
કબૂતરા કેટલા આવી ગયા. મમ્મી, નવી ઠેલી દીવ ને.
આ મને મોટું થયું કે નહીં?
રામ રામ, જય માતાજી. મોટું તો જાય, ખુરશી લઈને બેઠી.
આરા સાહેબ બેઠી છે. હાલ હાલો, અત્યારમાં કાંઈક કામ કરો.
કાકા નહીં, મમ્મી એક રોટલી કરે.
તારે આ બાજુ બીજો સોલો જગાઈને સા કરી નાખાય ને.
નથી.
હા, એમાં હું શીખી જવાનું કેવાય, શીખડાવે. તારે તો રજા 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 હે, એવું છે ને. અને એને પાછો ભેંસ બાંધે છે, એને નેણનો હજી મોડકથી વારો આવે. ને બા ઉઠી ગયા લાગે, બાપા જ હોતા.
પાડો તો
એ કે હાય તમે આઈટમ હોવું જ છે મારે,
ઉઠી ગયા આવી તા.
એટલે તે કાયમ સરવાનું જોર રાખે, ભૂખો ન રહીએ ને બે દી ખાવું ન પડે.
હમણાં પાછો છોડવાનો ઘડીક રહીને.
એમ
ગોપીને પાડાને બે છોડ નાખવાનો.
એ બે શીરા રાખે એની રીતે કા.
આ તો ઝેરમાં કરી જાય ને આને હૈરે લઈ જાય.
<laughs> પેલા આ ઘરે હા, પછી ઓલી હારે જાય.
પછી વાહે વાહે જાય.
આ મોટી બેન બાંધતી હોય. અને અમુક કોમેન્ટમાં કહેતા કે મારો આ ભેંસને કાંઈ ઓલું છે રોગ, તો રોગ નથી પણ એને સાંભળી એવી થઈ ગઈ એટલે હાકર હે ને આવું લુગડું બાંધવું પડે ને ગોતી જાય યાર, ખાંચો પડી જાય ને એટલે આમ ઢીલું રાખ. હા, બાકી કાંઈ હે નહીં. અત્યારે માખી તો હોય જ બધા ટોરા, અને ગાર હોય ને માથા ભરાય ને માથું બગાડી વાત.
હે દીદી, હા, ત્રણ રોટલી રોજ દે, અડધી અડધી. આ ઓલી પૂરી ને હોય જાજી, આ બેને અડધી અડધી કરીને દઈ દઉં, ખાઈતા રાખે.
હવાર હવારમાં જો વરસાદ ચાલુ થઈ ગયો, બહુ જ વરે જો. કેટલીક વાર વરે એ કઈ ખબર નહીં, પણ અત્યારમાં પાણી વહેતો થઈ જાય એવો ઘડીક દેવા માંડ્યો હે, ટકી જાય તો કામ થઈ જાય. અહીંયા તો હે ને નવાઈ નથી થયા, અત્યારમાં ચાલુ થઈ ગયો. ખડ વાઢવા જવાનું આટલું જ ખડ હે, નાનું નાનું બે ટોટલી, બીજું કીધું વાટ લે, ત્યાં અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. હવે તો વરે આવો કલાક વાર વરે ને હા તો મસ્ત ની થઈ જાય, કારણ કે પાણી પાણી કાંઈ વારવાનું કોઈ ખેડૂને રીએ જ નહીં. જ્યાં પાણી વહેતું ખાવા માંડ્યું થોડું થોડું. અહીંયા પણ છે. આગાહી પણ હે એટલે આઈટમ આઈટમ ને એ તો લગભગ વરસાદ ચાલુ જ રહેવાનો એ રીતની જ આગાહી છે. 24થી લઈને 27 28 લગી છે, એટલે પછી ચાલુ જ રહેશે લગભગ. અત્યારમાં ચાલુ જ છે, થોડીક વધારે આવે તો થોડો આવે, પાછા થોડો થોડો વધતો જાય છે, એટલે હરવડા ચાલુ રહીએ. તો હવે આમ સાર્વત્રિક વરસાદ એવી રીતનું કહીએ આગાહીમાં થાય એટલે ખરો. હવે આપણે જોઈએ હવે કાયમ જેટલો વરસાદ આવશે એ તો તમને જોવા મળશે જ, કારણ કે અમે શૂટિંગ થોડું ઘણું કરવાના જ છે.
અત્યારમાં જ ટાઈટું કરી નાખ્યું બધું, કઈ કામ કરે રહ્યું નથી. બેઠા હે હું ને બાપા જો. તો હવે જો હે ને બપોર પહેલા આ કામ કરી નાખવાનું છે, આ બધું તરી અને બનાવવાનો છે ચેવડો. 1 2 3 4 5 ને એક શિંગદાણા, 5 6 વસ્તુ તરવાની, બાકી બીજું બધું એમ નમી છે તરેલું કાંઈક આવે ને
પપ્પા 10 અને ઓલો
પણ આ બધું જ તરેલું હોય ને એમાં શિંગદાણા એક તરવાના આવે, બાકી વટાણા સેવ ડાયરી બધું તરેલું હોય. તો તેલ તો મેલી દીધું છે પણ ગરમ નથી થયું. હવે બનાવવાનો ચેવડો. તો મુહૂર્ત જ આપણે મકાઈના પૌવાથી ચાલુ શરૂઆત કરી છે. પહેલાં મકાઈના પૌવા તરી વારે, પછી બીજા એકાદા પૌવા તરશે. પહેલાં પછી નાના પૌવા છેલ્લે રાખવા છે, કારણ કે એ રહ્યા ને તેલ પી જાય વધારે, એટલે છેલ્લે રાખવાના. તો મકાઈના પૌવા એને એમ ક્યાંય ખાય એવું સારું હોય ગયા, એને એમ ક્યાંય ખાય એવું સારું છે ને એટલે
હળિયા ભાઈ આયા. બોલો, શું ખાશો આજ તમે? નાખે ને એટલે.
હા એમાં રાખી સારું કાં વેણવાનો એવું થાય.
હું તો કડાઈ ઊની લાગે છે. હા, જારાનો દાંડલો ટૂંકો હે ને તે કડાઈ આંગળો અડી જાય. એમાં એવું હોય, જરા રસોઈ બનાવી એટલે આજ તો દાજી જ ખરા જ થોડા ઘણા. દાજી વગરની રસોઈ ન બનાય, દાજી બનાવે થાય.
હવે જો આ હે ને મકાઈના પૌવા પૂરા થઈ ગયા, હવે મોટા ચોખાના પૌવા,
ચોખા જેવા તોરા ફૂલડા જેવા છે ને, એટલે આના ચોખા ના કહેવાય. એટલે આ બે આવું વસ્તુ વાંધો આઈટમ નાખીને તો મીઠો સારો થાય.
આ ટાઈપના આવા તોરા પૌવા.
એ ધોરા પૌવા એમ કરીને શું અંજીન ઊનું લગાડવું કે અહીંયા જાવ દીધો જારો.
ચેવડો તો જાજા કંઈક મારે જ કરવાનો થાય, પછી
એમાં એવું આપણે બનાવીને તો એને ભાવે નહીં,
થેપલા ક્યારેક ક્યારેક હું તરું બનાવે બાકી તરું હું, કારણ કે આપણે જેવા
એ બનાવવા જ પડે, બનાવવા જોઈએ જ ને. નાખ દો,
બીજું હા હો સામે બીજો કઈ જયારે જેવું હોય ને તો મજા આવે, રજા કરે તે કરી જાય.
મહેનત તો કરાવી જોઈએ ને. ટોરામાં આપણે ટોરા હાથ આટલું છે યા મોટા છે એટલે કેવરાવશે, આમાં પછી નહીં કેવરાવશે.
આમ હાય તમને રસોઈમાં કારણ કે ટેકો દે ને તો કઈક સારી બને, બાકી તો એકલા હાથે ન હોય.
ખારી બને,
એકલા હાથે પછી
ખારી બને ને કા મોરી બને, કઈ નક્કી ન રહે. હાય તમને આ રાંધણ શેઠ ને દી તો આમ બગડા સટી બોલતી રસોઈની ધડા ધડી હોતે ને બોલે.
બાયું બધું તપી જાય હું સોલે રહી રહી, એટલે પછી થોડો ઘણો ટેકો દેવો જ પડે, નકર પછી આઈટમ સુધરી જાય.
જણ જણ નો તપે. હાઈતમ કરવાનું બાય હોય જાય હાઈતમ કરવા, તો પછી ભાઈને હજુ કરવું પડે, ઢોરાનું પછી વાસીદું કરવું પડે, નીણી નાખવી પડે, ખાવા ન જડે. ટાટું ખાવાનું હોય જ પાછું થાય ને પાછું ઢોરાને હંધું ખાસ કરવી પડે.
ફરી ગયું શું?
આ થોડી વાર લાગે ચોખાને. હા, બટેકામાં વાર જ લાગે ને, આમ તો ફફડિયા તો.
બટેકાની શેપ છે ને કે જાજી વાર રહેવા દે તો લાલ થઈ જાય, એટલે પછી બે હજાર રાખ્યા.
એક હાથે ન સરખું કે જરા
એક બાજુ ઉપર ચડી જાય ને હરખું ન આવે. હા,
જરામ રાખું નહીં, નહીં હરખું પડે.
એમ ના નખાય, એક જ એટલો મુઠ્ઠો ભરવો હોય ને એટલે એક જ નખાઈ જાય.
હા, એટલી નાખી દો.
હા,
લાવ થોડીક વધી ગયું ટાટા બને લાવો થોડું.
તો આપણે તરવાનું હતું એ બધું તરી નાખ્યું અને હવે આ બધું તરેલું કમ્પ્લીટ આવે એ બધું નાખી દે. બકરીયું નાનું પડે શી ખબર હવે થાય ખરું. હવે ફેરવાનું હરખું આવે તો ભલે, નકર પછી બે ભાગ કરવા જઈ.
એમાં નાખ્યું બધું જો.
ખાવા વટાણા, ખાવા વટાણા લે ખાવા.
બીજું પડી ગયું છે.
લીલું ને પીળું ને રાતું કલર કલર નું થઈ જાય ને. હવે સેવ નાખી દે એટલે પીરું આવી ગયું. સેવડામાં ચાર જાતના કલર હોય કેટલા.
તો ચેવડો સારો બને ને, એક વસ્તુ નાખી ચેવડો સારો ન બને ને.
અને આ અત્યારે તો આમ થાય ઓછો ખાય, પછી હાઈતમ વહી જાય ને પછી ભૂખા થયા હોય ને એટલે પછી ભેળ બનાવીને ખાય. મોહન ને એવું ખાવે ને. અને હવે નાખી દે મમરા. એ કેટલાક નાખ?
હંધાય નાખી જ દિયો, પીડા રે પછી હવાઈ જાય, કાંઈ કામમાં ના આવે.
મમરા ઢાંકી દીધું પછી મમરા એ તો.
એ તો એવું જ હોય ને, મમરા કીને કેવાય.
તો હવે બે ભાગ કરવા છે.
એ હમણાં હાલો ને વસ્તુ એક તમને દઉં, એટલે એમાં ભેર્યું આપણે જે મેન ડોલમાં ભરવાનું હોય ને એમાં રાખીને પછી અડધો અડધો કરીને ભરી વાળી.
આટલા બધા
એમ થાય ને ખાલી મમરાનું બકડ્યું ફેરું એવું લાગે.
હા, એવું થયું.
હાલો આપણે વસ્તુ લઈ લેજે વસ્તુ.
તો હવે હે ને સેવડો આમાં બધે હમાણો ને એટલે અડધો આમાં રાખ નાખ્યો ને અડધો આમાં નાખ્યો. એટલે અડધો મસાલો આમાં નાખી દે અને અડધો મસાલો આમાં નાખી દે, કારણ કે આપણે બીજું કાંઈ નાખવું હે નહીં. આનો મસાલામાં બધું આવી જાય. આમાં ઓછો આવી રીતે ખાય છે, બાકી પછી ભેળ બનાવીને ખાય છે ને એટલા સારું છે. ઓછો મસાલો આમાં નાખી દે, આમાં જ ભેરવી નાખ, પછી બધો આમાં જ ભરવાનો છે એટલા માટે. હા, કંઈક એમાં ફેરવી, કંઈક આમાં ફેરવી. એક તો મસાલો થોડોક ઓછો લાવ્યો, ખબર નહીં ભૂલાઈ ગયું, નકર બે કોથળી આવી મસાલો લાવ્યો ને એટલા જ થઈ જાય. હાલ હું ફેરવી ફેરવે.
આમાં બધું નાખ આમાં તો નહીં હમાય.
જેટલું હમે એટલું આમાં રાખવાનું, બીજું હવે ને આમાં બહુ ફેરે ફેરે ન કરવું, મમરા હતા ભાંગવા ના.
હવે આપણો જો ચેવડો થઈ ગયો કમ્પ્લીટ, હાઈ ક્લાસ મજાનો. અને ફેરવી પણ વાયરો, મસાલો નાખી દીધો કમ્પ્લીટ. હવે કઈ ઘટે જ નહીં.
મરચું બરચું કાંઈ નાખ્યું નહીં.
બની ગયો, તૈયાર થઈ ગયો ચેવડો. અને એની સાથે જ આપણે વિડીયો પણ કમ્પ્લીટ પૂરો કરી. બીજું બધી રસોઈ કરશે હાઈતમની, એનો આના પછીનો વિડીયો આવશે, બરાબર? તો ચાલો મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાંથી બધાને રામ રામ, જય માતાજી, આવજો.